વોટ નથી આપતા?
ના.
અચ્છા, કેમ વોટ કેમ નહીં આપતા? છે કાર્ડ છે?
કીવાનો કાર્ડ?
જે વોટ આપવાનું હોય, મતદાન કરવા જાઓ મતદાન?
હા, એ જઈએ.
હા, તો શું જોઈને જાઓ મતદાન કરવા?
કા?
તો આ વખતે જ કેવો મિજાજ કેવો છે અહીંયાનો
અરે હાઈ ક્લાસ છે, સારો છે.
ચૂંટણીનો?
અરે ચૂંટણીનો હાઈ ક્લાસ ભાજપનો જ, હું ભાજપમાં જ છે.
હે, ચા તમે રોજ બનાવો છો, તો આ વખતે અહીંયા ચૂંટણીની ગરમી કેવી છે?
હા,
ચા વાળા જ ઉપર પણ ચા વાળા,
હે,
દસની નોટ
ચા વાળા જ છે ઉપર પણ, ઉપર પણ ચા વાળા જ.
ઉપર પણ ચા હા
એટલે ચા વાળો ચા વાળામાં જ હોય.
હા,
પહેલે તો ભાજપનો છે એટલે ભાજપના જ ગમે ને વ્યવહાર પહેલે.
અચ્છા, ભાજપના નેતા ગમે? કયા નેતા ગમે?
હા, અમારા તો અહીંયા છે પૂનમબેન માડમ.
હા, પૂનમબેન.
હા,
અચ્છા, કયા કામ સારા કર્યા?
ભાજપ સરકાર સારું કામ કરે ને પહેલેથી.
હા,
કોંગ્રેસ એટલા રાજ ભોગ્યું પણ કંઈ કામ કર્યું?
કોંગ્રેસે નહીં કર્યું કઈ કામ?
હા, સરકાર ભાજપ સારી કરે.
ભાજપ સરકાર સારું કામ કરે.
એટલે વિપક્ષ ભેગા થયા છે તો ટક્કર આપશે આ વખતે?
સવાલ જ નથી ને, સારામાં સારો બેન ટક્કર એટલે સારામાં સારો હશે.
આપશે ટક્કર.
ને ભાજપે એટલા વિકાસના કામ કર્યા એના માટે પબ્લિક તો જોતી જ હોય ને કે આ માટે કામ થયા, સારામાં સારા કામ થયા છે એમ બધું.
અચ્છા, તમે પહેલાની સરકાર જોઈ છે તો શું લાગે, એ સરકારમાં ને આ સરકારમાં ફરક શું?
હા, આ સરસ બહુ જાજો ફેર છે.
જાજો છે. કયો ફેર છે? શું ફેર છે?
સારું કામ કર્યું એટલે
હા, પહેલા નતા થતા કામ તો ભાઈ
પેલા કરતા આ સરકાર વધારે.
શું જોઈને વોટ આપો?
કામ જોઈને જ.
કામ જોઈને આપીએ, કમળ છે ગમે એ હોય એને સિક્કો મારી દઈએ.
સિક્કો મારી દો. અચ્છા અચ્છા, સરકાર પાસેથી અપેક્ષા છે કે પોરબંદરમાં ઉદ્યોગો ચાલુ થવા જોઈએ?
હા, ઉદ્યોગો છે, ગમે એને પૂછજો, જો ઉદ્યોગો મોટા મોટા ઘણા બધા હતા તો બંધ થઈ ગયા.
નમસ્કાર, પોરબંદરમાં આવ્યા છીએ અને અહીંયાનું ચૂંટણીનો મિજાજ સમજવો છે. અત્યારે અમે અહીંયા ચા નાસ્તાની જે લારી હોય અને અહીંયા જે બજાર ભરાય છે ત્યાં પહોંચ્યા છીએ, કારણ કે પોરબંદરની રાજનીતિ પણ ચા જેટલી ગરમ છે. લોકો સાથે વાત કરીને સમજવું છે કે કયા પક્ષે કડક કામ કર્યા છે, કઈ સરકારે કડક કામ કર્યા છે, કયા ઉમેદવાર મોરા પડી રહ્યા છે, બધું સમજીએ અહીંયાના લોકો જોડેથી. કાકા, શું નામ છે આપનું?
હા, ખીમાભાઈ કે અમે ભાણવડના, ભાણવડના મોખાણા ગામ,
અને ખીમાભાઈ, ક્યાંના છો તમે? મોખાણા, એટલે પોરબંદરમાં જ આવે?
ભાણવડ તાલુકો, મોખાણા ગામ, દ્વારકા જિલ્લામાં.
અચ્છા, દ્વારકામાં આવે.
હા,
અચ્છા, તો આ વખતે જ કેવો મિજાજ કેવો છે અહીંયાનો
અરે હાઈ ક્લાસ છે, સારો છે.
ચૂંટણીનો?
અરે ચૂંટણીનો હાઈ ક્લાસ ભાજપનો જ, હું ભાજપમાં જ છે.
હે, તો ભાજપ જીતશે?
હા, ભાજપ ભાજપ જ જીતશે સો ટકા.
કઈ રીતના જીતશે?
ભાઈ એ પબ્લિકને બધી એને માથે પરિવર્તન છે ને બહુ સારામાં સારું બધે એને પ્રેમ ભાવના છે.
અચ્છા, પણ પોરબંદરમાં તો ધારાસભ્યની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય જીત્યા હતા, જે હવે ભાજપમાં છે.
હા હા, તો હવે અર્જુનભાઈ આમ આવી ગયા એટલે હવે આ જીતી જાય ભાજપ.
હવે જીતી જશે.
હા, પોરબંદરમાં ભાજપ જીતી જાય.
અને લોકસભામાં?
હા, લોકસભામાં ભાજપ, લોકસભામાં ભાજપ.
અચ્છા, પ્રચાર માટે આવ્યા ઉમેદવારો?
હા, એ કઈ જાણ્યું નથી બેન.
જાણ્યું નથી. અહીંયા કામ કરો છો તમે?
હા, અમે રિક્ષા લાવીએ, પ્યાગો રિક્ષા લાવીએ.
રિક્ષા લાવો. અચ્છા, તો પોરબંદરમાં કયા ઉમેદવારને લોકો પસંદ કરશે, કોને પસંદ કરશે?
હા હા, એ તો આ ભાજપના જ છે, એને જ પસંદ કરશે.
અચ્છા, ભાજપના.
હા,
અને કોંગ્રેસના જે ઇન્ડિયા ગઠબંધનમાં ભેગા થયા છે બધા એ?
એ અમુક ટકા એને કરે, અમુક ટકા કરે ને, અમુક ટકા એને કરીએ, વધારે પડતા ભાજપને કરીએ.
હા, તમને કયા નેતા ગમે?
મને તો ભાજપના જ ગમે, હું ભાજપનો જ છે બેન. પેલે પેલે તો ભાજપનો છે એટલે ભાજપના જ ગમે ને વ્યવહાર પેલે.
અચ્છા અચ્છા, ભાજપના નેતા ગમે. કયા નેતા ગમે?
હા, અમારા તો અહીંયા છે પૂનમબેન માડમ.
હા, પૂનમબેન.
હા,
તો આ વખત શું લાગે છે પૂનમબેનને?
પૂનમબેન સો ટકા જીતી જાય.
અચ્છા, સો ટકા જીત છે.
હા
કેમ, સામે તો ઉમેદવાર સારા એવા છે?
હા, એ ઉમેદવાર તો આમાં છે, પણ અમારે બધે પરિવર્તન ભાજપ ઉપર વધારે છે. પૂનમ,
અચ્છા, આટલા ટાઈમથી પૂનમબેન અ, ત્યાં જીતતા આવ્યા છે, તો કેવા કામ કર્યા જામનગરના?
હા, અરે હા, એકલા સારા કામ કરે.
સારા કામ.
હા
અચ્છા, લોકો પૂનમબેનને પસંદ કરશે?
હા, સો ટકા કરશે પૂનમબેન.
અચ્છા, આપનું શું નામ છે?
હા, સો ટકા.
ગોગનભાઈ.
અને તમારે ચા તમે રોજ બનાવો છો, તો આ વખતે અહીંયા ચૂંટણીની ગરમી કેવી છે?
ચા વાળા જ ઉપર પણ ચા વાળા,
હે,
એ દસની નોટ આપો.
ચા વાળા જ છે ઉપર પણ, ઉપર પણ ચા વાળા જ.
ઉપર પણ ચા. હા
હા,
એટલે ચા વાળો ચા વાળામાં જ હોય.
હા,
ફાઇનલ છે.
તમે બેન ભાજપમાં જ છે ને?
એ કોઈ પણ પત્રકાર છે,
ના ના, અમે તો પત્રકાર છીએ.
ભલે ને પત્રકાર પણ
પત્રકાર ભાજપ,
હા, અચ્છા, તો તમને કોણ ગમે?
પ્રેમ
ભાજપ,
ભાજપ ગમે. અહીંયા જો અ, કેવા કામ થયા છે પોરબંદરમાં?
ભાજપનો માહોલ બહુ અટાણે બહુ સારો. પોરબંદર ભાજપનો માહોલ બહુ છે.
કોણ જીતશે?
અર્જુનભાઈ, અર્જુનભાઈ
વિધાનસભામાં અર્જુનભાઈ જીતશે, લોકસભામાં મનસુખભાઈ
મનસુખ માંડવિયા,
મનસુખ માંડવિયા.
જીતશે. અચ્છા, અ, અર્જુનભાઈએ તો પક્ષ પલટો કર્યો તો લોકોને નારાજગી ખરી?
મનસુખભાઈ. હા, તો પણ આવી જશે, આવી આવી જશે. ઉપર ભાજપ જ છે, પછી ભાજપ જ હોય ને, ડબલ એન્જિનની સરકાર છે અટાણે, એટલે ભાજપ જ હોય.
હા, તમને કેવી રોજગારી કેવી થાય છે અહીંયા?
ના હાલે, વાંધો ના આવે. થોડો માર તો પડ્યો છે કોરોના પછીનો, પણ વાંધો ના હાલ્યા રાખે, મહેનત કરીને મળી જાય.
હા,
હવે સારું થઈ ગયું એમ.
તમ તમને શું જોઈએ પાંચ વર્ષ હવે જે પણ સરકાર આવે કેવા કામ થવા જોઈએ, કોના લક્ષી કામ થવા જોઈએ?
પ્રજાનો વિકાસ છે, સરકાર એની હારવાર, પ્રજાની હારવાર.
હમ
કઈ સરકાર જોઈએ એમ કે ભાજપ જોઈએ?
ભાજપ, ભાજપ, ભાજપ,
હા, ભાજપ.
ભાજપ જોઈએ.
ભાજપ.
અને તમને મતલબ કેમ ભાજપ જોઈએ એમ, કયા કામ તમને ગમ્યા?
ભાજપનું કામ કામ બહુ સારું છે.
કયા કામ ગમ્યા?
રોડો, રસ્તા, દવાખાના, હોસ્ટેલો, નિહારું, આ તે બધું બહુ કામ ભાજપનું સારું છે, બહુ બહુ સારું.
રસ્તાના કામ સારા છે ભાજપ.
અચ્છા, આ વખતે વિપક્ષ બધા ભેગા થયા છે, શું લાગે
એ ભલે વિપક્ષ છે, હવે નહીં એનું કંઈ આવે નહીં. સરકાર પડી ગઈ, કોંગ્રેસની સરકાર પડી ગઈ.
પડી?
કોંગ્રેસ
અને ગુજરાતમાં શું લાગે, કેટલી સીટ આવશે?
ગુજરાતમાં તો છવ્વીસ છે લગભગ, વાંધો નહીં આવે.
નહીં વાંધો આવે.
તો બે વાર તો છવ્વીસ છવ્વીસ આવી જ ગઈ, હવે આ વખતે છવ્વીસ જોઈને ડબલ એન્જિનની સરકાર જ છે
છવ્વીસ માથે આજકાલ વધારે આવી છે. છવ્વીસ ને માથે વધારે આવી છે આજકાલ, અઠાવી આવી છે.
ગુજરાતમાં. છવ્વીસ છે,
અ, કેવી રીતના પણ છવ્વીસ જ સીટ હોય તો અઠ્ઠાવીસ આવે?
છવ્વીસ, છવ્વીસ ગુજરાતમાં છવ્વીસ,
કોક બે નવા ઊભા થઈ જાય, બે નવી સીટો મળી જાય કોકને.
હે,
છવ્વીસ, છવ્વીસ, છવ્વીસ.
છવ્વીસ આવશે.
કોક જિલ્લા બે થાય નવા, જિલ્લા બે નવા તૈયાર થાય.
અને દેશમાં? દેશમાં દેશમાં ચારસો પાર કરશે.
દેશમાં ચારસો ઉપર પાર કરી ગયા છે, ચારસો પાર કરી ગયા છે.
અચ્છા, પણ અત્યારે અમુક વાર ભાજપમાં વિખવાદ દેખાતો હોય તો એ નડશે?
તો ચાલતો જ હોય બેન, જો તો એકાબીજા ઓલાને અમુક વાંધા હોય તો ચાલતા જ હોય, બરાબર છે.
હા,
બાકી દેશ લેવલ સારું છે એમ,
સારું.
એ તો હમું થઈ જાય, એ
હે,
દેશ લેવલ સારું.
હમું થઈ જાય, વાંધા હે.
હમું થઈ જાય.
હા, વાંધા હમું.
કાકાને બોલવા દો. કાકા, શું નામ છે તમારું?
મને આમાં બોલતા નહીં આવડે.
અરે નામ બોલો ને, શું છે?
આ ભીખુભાઈ આ આમ નિવૃત્ત થયા, પાણી ભરીએ ગયેલા છો સેવા
ભીખુભાઈ, શું કામ કરો છો? પાણી ભરો છો. અચ્છા, તમે તો બધી સરકાર જોઈ હશે ને? પહેલાની સરકાર જોઈ છે
એના સરકાર. બાબા હું હમણાં જ આવ્યો અહીં ગામડેથી, કઈ ખબર નથી.
અહીંયા? એવું નહીં, પણ વોટ તો આપ્યા હશે ને પહેલા?
આ સરકાર સારી છે, પેલા અટાણે સરકાર સારી છે ને ભાજપ આવે છે હાઈકલા સરકાર.
હાઈ ક્લાસ છે.
હા હા,
અચ્છા, કયા કામ સારા કર્યા?
ભાજપ સરકાર સારું કામ કરે ને પહેલેથી.
હા,
કોંગ્રેસ એટલા વાર રાજ ભોગ્યું પણ કંઈ કામ કર્યું?
કોંગ્રેસે નહીં કર્યું કઈ કામ?
હા, સરકાર ભાજપ સારી કરે.
ભાજપ સરકાર સારું કામ કરે
એ ભાઈ ઓના પૈસા દેતો ભાઈ, બોલ મિત્ર તો બોલ દે, બોલ દે આપે ઓલા શા વાળાના ઓલા
હા, કોને પૈસા દેવા જવું છે? અચ્છા, તમને ખબર અહીંયા ઉમેદવાર કોણ છે?
અમને અર્જુનભાઈ.
અર્જુનભાઈ.
હા, જીતી જાય ને બેન.
અર્જુનભાઈ જીતશે? અચ્છા, પક્ષ પલટો કર્યો છે ભાઈ, જીતશે હવે?
તોય જીતી જાય અર્જુનભાઈ.
હા, એટલા છે. અત્યારે હજુ કોંગ્રેસમાં કંઈ કામ જ નહોતા થયા, પછી ભાજપમાં ભરી ગયા.
હા,
હા, હવે છે તું બોલ્યા લ્યા ભાઈ અમારા.
એ બેન, તમારે ચા પીવો?
ના, અમારે ચા નથી પીવો. આ બેનને પૂછીએ. બેન, શું નામ છે તમારું? શું નામ છે તમારું?
લીલુબેન.
લીલુબેન, શું કામ કરો તમે?
મજૂરી કરીએ.
મજૂરી કરો. અચ્છા, તમને કોણ ગમે? કયા નેતા ગમે?
હે,
કયા નેતા ગમે?
એમાં અમે ના
વોટ વોટ આપો, વોટ વોટ આપવા જાઓ?
ના, અમે તો વાડીઓમાં મજૂરી કરવા જઈએ.
અચ્છા, વોટ નથી આપતા?
ના.
અચ્છા, કેમ વોટ કેમ નહીં આપતા? છે કાર્ડ છે
કેવાનો કાઢ?
જે વોટ આપવાનું હોય? મતદાન કરવા જાઓ, મતદાન?
હા, એ જઈએ.
હા, તો શું જોઈને જાઓ મતદાન કરવા?
કાવ.
ભાજપ સરકાર જોઈને, બરાબર ને?
હે?
ભાજપ સરકાર જોઈને મત દેવાના હોય ને બધીને.
અચ્છા, ભાજપને જોઈને મત દેવાના.
ભાજપ તો વિકાસના જે કામ કરે જ બેન, એને તો સર જરૂરી દેવો જ પડે ને.
અચ્છા, તમે પોરબંદર ના છો?
હા, અમે પોરબંદર છાયાના જ છે અમે.
અહીંયાના જ છો. અચ્છા, તો પોરબંદરમાં કેવા કામ થયા?
જે અર્જનભાઈ અર્જનભાઈ મોઢવાડિયા છે ને, અમારા ખાસ ભાઈબંધ છે.
તમારા ભાઈબંધ છે?
હા
અચ્છા, તો એમને પક્ષ પલટો કર્યો, શું લાગે આ વખત જીતશે?
હા, જીતી જશે સો ટકા, એમાં ફેર જ ન પડે.
જીતી જશે? જીતી જશે.
કારણ કે આ જૂના જ વર્ષો છે, અમારો એનો અનુભવ જ છે.
હમ.
પછી આપણે ઘણા બધા એમ કે અમારા છાયામાં બહુ ભાજપમાં ઝાઝા છે, બહુ બહુ ઘણા છે.
અચ્છા, તમને શું લાગે, ભાજપમાં ગયા એ એમના માટે ગયા કે લોકો માટે?
અમારે લોકો માટે ગયા છે ને પોરબંદરના જેટલા જેટલા કામ કરશે ને એ સો સો ટકા થશે.
અને લોકસભામાં શું લાગે,
લોકસભામાં સારામાં સારું
કોણ જીતશે
આપણે અર્જનભાઈ ને ઓલા આપણા લોકસભામાં નામ હું ભૂલી ગયો, જેના નામનો કંઈ ખ્યાલ નથી.
લોકસભામાં? મનસુખભાઈ.
હા, મનસુખભાઈ માંડવિયા.
અને સામે લલિત વસોયા છે ને?
આ લલત રસોઈ ના આવે,
નો આવે. અચ્છા, બધા વિપક્ષ ભેગા થયા છે તો ટક્કર આપશે આ વખતે?
સવાલ જ નથી ને. સારામાં સારો બેન, ટક્કર એટલે સારામાં સારો હશે.
આપશે ટક્કર.
ને ભાજપે એટલા વિકાસના કામ કર્યા, એના માટે પબ્લિક તો જોતી જ હોય ને કે આ માટે કામ થયા, સારામાં સારા કામ થયા છે એમ બધું.
હમ. તમને કયું કામ ગમ્યું?
હમણાં તો ભાજપનું કામ કર્યું બેન.
કયું કયું કામ ગમ્યું?
નરેન્દ્ર મોદીના રોડના છે, ગટરના છે, ઘણા બધા પ્રશ્ન હતા,
બધા સારા કામ થયા છે અહીંયા?
સારા કામ થયા, એના માટે ખૂબ અમે આભાર માનીએ. નરેન્દ્ર મોદી જે કરે છે એ સાચું જ કરે ને બેન, એના માટે હા સવાલ નથી ને.
અચ્છા, તમને બહુ ગમે નરેન્દ્ર મોદી?
વર્ષોથી અમારે બધા આમાં જ વયા આવીએ છીએ અમે, ને કમળ ખીલવું જ જોઈએ એ અમારે ઓલી છે જ એમ.
અચ્છા, ઓકે.
શું નામ કાકા?
મને શું બોલે? મારું નામ ભીમાભાઈ.
અને જીવાભાઈ શું કરો?
ભીમાભાઈ ભીમા.
ભીમાભાઈ શું કરો?
હું ઘરે છે.
ઘરે જ?
હા.
અચ્છા, તો ભીમાભાઈ શું લાગે આ વખત કોની સરકાર બનશે?
ભાજપ.
ભાજપની? કેમ ભાજપની?
ભાજપ જ આવે ને, બીજું કોણ આવે?
હા. કેમ બીજા પક્ષો તો છે જ ને?
એ છે પણ એ નબળા છે.
નબળા છે? અચ્છા અચ્છા.
ભાજપ જ આવે.
તમને કયા નેતા ગમે દાદા?
હે, મોદી.
કયા નેતા ગમે? મોદી ગમે? એમ કેમ મોદી ગમે?
મોદી કામ સારું છે ને.
કામ સારું. અચ્છા, પહેલા કોંગ્રેસની સરકારે કેવા કામ કર્યા?
એ સારું હતું, પણ એ જરાક ઓલું હતું, એટલે આ નતા બરાબર.
કેવું હતું? નતા બરાબર. તો પ્રધાનમંત્રી કોણ બનશે?
મોદી.
મોદી બનશે. અને એમના પછી?
એના પછી કોણ બીજું કોણ હોય? આટલું તો આપણે ખબર ન હોય ને.
હા. અચ્છા, તમે શું જોઈને વોટ આપો દાદા?
હે,
શું જોઈને વોટ આપો? ઉમેદવાર જોઈને આપો, પક્ષ જોઈને આપો?
સારા માણસ જોઈને દેવાય ને.
હા, તો પોરબંદરમાં કેવા કામ થયા?
સારું કામ થયું
કયા કામ તમને ગમ્યા કાકા?
બધાય.
બધાય? અર્જુનભાઈને ઓળખો?
હા,
મનસુખ માંડવિયાને?
નહીં એને નહીં,
નહીં ઓળખતા એમને? અચ્છા, અને લલિત વસોયાને?
એને નહીં.
એને નહીં ઓળખ. તો અર્જુનભાઈ પહેલા કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં જતા રહ્યા છે, તો લોકો એમને પસંદ કરશે ફરીથી પેટા ચૂંટણીમાં?
હા હા હા,
કરશે?
ચોક્કસ.
અચ્છા, અર્જુનભાઈ કેવા કામ કર્યા જ્યાં સુધી ધારાસભ્ય હતા ત્યાં?
સારું સારું કામ, સારું કામ કર્યું.
સારું કામ કર્યા. અચ્છા, તમે પહેલાની સરકાર જોઈ છે, તો શું લાગે એ સરકારમાં ને આ સરકારમાં ફરક શું?
હા, આ સરસ બહુ જાજો ફેર છે.
જાજો છે. કયો ફેર છે? શું ફેર છે?
સારું કામ કર્યું એટલે
હા, પહેલા નતા થતા કામ?
પેલા કરતા આ સરકાર વધારે
તો ભાઈ હા,
અને વિકાસ વધારે કર્યો.
વિકાસ વધારે કર્યો. તમારે શું જોઈએ પાંચ વર્ષમાં કયા કામ થવા જોઈએ બીજા?
બીજા હજી ચાલુ જ છે કામ.
ચાલુ જ છે. ચાલ, તમે કોને જોઈને વોટ આપશો?
અમે ભાજપને.
ભાજપને જોઈને આપશો. વાત કરશો? હે, શું નામ છે તમારું?
મારું નામ નાગજીભાઈ.
નાગજીભાઈ, ફાફડા કેવા લાગ્યા?
બહુ સરસ લાગ્યા, રોજ ખાવા આવીએ.
સરસ છે. અને પોરબંદર કેવું છે?
અરે બહુ આઈકરા, કંઈ ઘટે નહીં સિટી.
કાંઈ ન ઘટે. તમે અહીંયા જ રહ્યો છો?
અહીંયા
અહીંયા રહ્યો. કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો?
અહીંયા લગભગ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા.
પિસ્તાલીસ વર્ષથી. અચ્છા, તો અહીંયા હે?
જૂનું ગામ ભળ, જૂનું ગામ ભળ.
અચ્છા, અને પિસ્તાલીસ વર્ષમાં અહીંયા શું જોયું એમ, કેવું કામ થયું પોરબંદરમાં?
બહુ સરસ કામ છે પોરબંદરમાં, કંઈ ઘટે નહીં, કંઈ ના ઘટે.
કાંઈ ન ઘટે. અને કોણ જીતશે આ વખત પોરબંદર?
એ કંઈ લગભગ ભાજપ જ આવવી જોઈએ સરકાર.
લગભગ, નહીતર નહીં તો?
હમ લગભગ એ જ હોય. <laughs>
અચ્છા, અહીંયા તો પેટા ચૂંટણી બી થવાની છે, કારણ કે ધારાસભ્ય હતા એ ભાજપમાં જતા રહ્યા છે, તો એ જીતશે?
ચૂંટણી લગભગ એ જ જીતશે.
અર્જુનભાઈને ઓળખો તમે? અર્જુન મોઢવાડિયા સારી રીતના ઓળખો.
હા, ઓળખે ને સારી રીતે.
અચ્છા, તો લોકો એમને પસંદ કરશે?
એ આ બાપભાઈ છે, એને ઓળખીએ.
કોણ બાપા?
બાપભાઈ બોખીરિયા.
અચ્છા, બાબુભાઈ બોખરિયા.
હા, એના ભાઈને બધે બીલા ફેક્ટરીની અંદર ભેરા નોકરી કરતા.
અચ્છા, હા
બાપભાઈ ભાઈ છે ને, બધા ભેરા સર્વિસ કરતા.
હા. આ વખત શું લાગે, કોની સરકાર બનશે?
ભાજપ જ આવે ને, બીજું કોણ આવે?
ભાજપ આવે.
તો પછી એ જ કામ કરે ને, બીજું કોણ કામ કરે?
અને કેમ ભાજપ આવે?
કોઈ
બીજું કોઈ કામ નથી કરતું? અચ્છા, વિપક્ષ બધા આ વખતે ભેગા થયા છે તો
કોઈ નથી. હા, તો સારું કહેવાય. હવે કઈ નક્કી ન કહેવાય ને અત્યારે તો, બરાબર.
તમે શું જોઈને?
ભાજપ આવે તો સારું.
હે
એ ભાજપ આવે તો સારું, બધીને મદદ રહે ને,
હા, શું મદદ રે બા?
આમ વાંધો ના આવે ગલઢા બુઢા વાળાઓને.
ગઈડા બુઢાને વાંધો ન આવે. અચ્છા, શું મળ્યું તમને? કઈ યોજનાઓ પહોંચી તમારા સુધી?
હા, ઘણું બધું હો.
ઘણું પૈસું.
ઘણું પહોંચ્યું. તમને કોણ ગમે બા?
ગુંજાઈ ગઈ કેવો
કયા કયા નેતા ગમે બા?
અમને ભાજપ જ છે,
મોદી છે ગમે.
હે, બધાય ગમે.
બધાય ગમે.
અચ્છા, અને તમે વોટ આપવા જાઓ છો?
હા,
શું જોઈને વોટ આપો?
કામ જોઈને જ દેવાનું.
કામ જોઈને આપીએ, કમળ છે ગમે એ હોય એને સિક્કો મારી દઈએ.
સિક્કો મારી દો. અચ્છા, આ વખતે કોણ લાગે, કોણ જીતશે?
અટાણે ભાજપ જ આવશે.
લગભગ ભાજપ જ આવવી.
ભાજપ જ આવશે. અચ્છા, અને પોરબંદરમાં કેવા કામ થયા બા?
કામ સારું છે પોરબંદરમાં,
સારું થયું. મજા આવે છે અહીંયા?
મજા આવે.
અચ્છા, કયા કામ બાકી છે જે થવા જોઈએ?
એ તો આ બધું બાકી હોય એ થઈ જાય.
શું થશે?
આ રોડ છે, ગટરો છે, નળ પાણીના છે, એ બધું થઈ જાય.
હા
આની ચેનલ.
હા, અમારી છે ને ડિજિટલ પ્લેટફોર્મ છે, JAMAWAT મીડિયા. શું નામ છે બા તમારું?
કૃષ્ણાબેન ઉપાધ્યાય.
અને કૃષ્ણાબેન, ક્યાંના છો તમે?
આમ અમે મૂળ દ્વારકાના ગુગળી બ્રાહ્મણ છીએ, પણ વર્ષોથી અહીંયા છીએ, સેટ થયેલા.
હા, પોરબંદરમાં રહો છો.
હમ
અચ્છા, તો પોરબંદરમાં આટલા વર્ષોથી રહો છો, શું લાગે, કેવો બદલાવ થયો પોરબંદરમાં?
હું અહીંયા સેન્ટ મેરી સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ, એમાં ટીચર હતી.
હા, એ કે કઈ ધંધા નથી.
ટીચર છો? અચ્છા.
અત્યારે તો રિટાયર્ડ છું.
હમ
ઉદ્યોગ બંધ થઈ ગયા પોરબંદરમાં. ઉદ્યોગ ઓગણીસો પચોતેરથી અમે છીએ, કારખાના બંધના શિકાર છે.
હમ
કારખાના બંધ થઈ ગયા છે.
હમ
એક નવો ઉદ્યોગ આવવો જરૂરી છે.
અચ્છા, સરકાર પાસેથી અપેક્ષા છે કે પોરબંદરમાં ઉદ્યોગો ચાલુ થવા જોઈએ?
હા, ઉદ્યોગો છે, ગમે એને પૂછજો, જો ઉદ્યોગો મોટા મોટા ઘણા બધા હતા તો બંધ થઈ ગયા.
હમ અચ્છા બા, તમે શિક્ષક છો તો તમને શું લાગે છે કે સરકારે હવે જે પણ સરકાર બને એને શિક્ષણ ક્ષેત્રે કયા નવા નવી યોજના કે શું નવું લાવવું જોઈએ?
એમાં જે પ્રાઇમરી બાળકોનો જે પાયો જોઈએ ને એ ક્યાંય ટેબલ્સ પાકા નથી કરાવતા, છોકરાઓને ડિક્ટેશન નથી આપતા, છોકરાઓને વાંચતા નથી આવડતું. એમને એમ એકદમ લોડ વધી ગયો છે બાળકો પર. કે મારું માનવું એવું છે કે વાર્તા, સંગીત અને પ્રાઇમરી એ લોકો અક્ષર ઓળખતા શીખે, ડિક્ટેશન લખતા શીખે અને માનસિક એનો બોજો થોડોક ઓછો થાય તો બાળક ભણી શકે.
બેઝ પાકો કરવો જોઈએ, એવું બેઝ પાકો થવો જોઈએ.
બે જ પાયો ખૂબ જરૂરી છે.
અચ્છા, આ વખત શું લાગે, પોરબંદરમાં કોણ જીતશે?
જી,
પોરબંદરમાં કોણ જીતશે આ વખતે?
કોણ
કોણ જીતશે આ વખતે પોરબંદરમાં?
એ તો કેમ ખ્યાલ આવે, કારણ કે ઉદ્યોગો બધા બંધ થઈ ગયા છે. એ પ્રોબ્લેમ એ છે કે બેકારી વધી ગઈ છે, એટલે માણસોને અત્યારે ચૂંટણી ઉપર જે સામાન્ય માણસ છે ને એને કોઈને વિશ્વાસ નથી. મારું માનવું એવું છે હો. એનું કારણ શું છે કે જેનો જે ગવર્મેન્ટમાં છે, જેનો પગાર વધતો જાય છે, વધતીને ખૂબ આગળ નીકળી ગયા. જે સાધારણ માણસ છે એને બહુ પ્રોબ્લેમ છે.
અચ્છા, તો સરકારે કઈ પોલિસીસ પર ધ્યાન આપવા જોઈએ?
હમ
સરકારે કઈ પોલિસી ઉપર ધ્યાન આપવું જોઈએ?
શિક્ષણ પ્રત્યે અને બેકારી દૂર કરવા પ્રત્યે નવા નવા ઉદ્યોગો સ્થાપવા જોઈએ.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.